એ હલો પૂજારી રે ભાઈ, પૂજારી રે ઓલા ભોળાનાથના પૂજારી રે. હલો પૂજા કરવી અમારે, પૂજા કરવી રે ઓલા ભોળાનાથની પૂજા કરવી રે.
પૂજા કરવી રે મારે, પૂજા કરવી રે ઓલા ભોળાનાથની પૂજા કરવી.
હલો ભગતી કરવી અમારે, ભગતી કરવી ઓલા ભોળાનાથની ભક્તિ કરવી રે.
ભક્તિ કરવી રે મારે, ભક્તિ કરવી રે ઓલા ભોળાનાથની ભક્તિ કરવી.
ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા.
Bye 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 bye.
એ તેરા નામ પ્યારા સેલા, તેરા નામ પ્યારા, તેરા નામ પ્યારા સેલા, તેરા નામ પ્યારા.
Bye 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 bye.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા.
Bye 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 bye.
લા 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 લા. એ દીકરા.
હા.
હા, એ ભાઈ ભાઈ વાળી સાંદુડિયા કેના પાડે છે? ઈ ઓલો ભાઈ ભાઈ કરે મરી ગયો હમણાં દાતારા. એવું છે દીકરા?
હા.
હમે એક મંદિર દેખાવી ના.
દેખા વિના.
તો ધજા ભી દેખાવી ના.
ધજા ભી દેખા વિના.
તો અંદર દેખાવી ના, કોણ કોણ બેઠવી ના.
ભલે બાપુ.
ઝપટ રાખવી ના તોતડીના પેટના.
હા બાપુ.
હા દીકરા.
મંદિર છે ભોળાનાથનું.
ક્યા બાત કરતા હૈ?
સહી બાત કર રહા હું.
જબ ભોળાનાથ મંદિર હોય તો આજ અમે એની એવી પૂજા કરવી ના.
ઓય કેવી બાપુ?
એવી કરવી ના.
કેવી?
કે બેના નાકમાંથી શેડા નીકળી જાવી ના.
તો હાલો.
હાલ બેસી જાવી ના. હે મંદિર આપણા બાપના કર લઈને શાનુમુનિના બેસી જાવી ના. કોઈ આવી ના તો કોઈને જવાબ નહીં દેવી ના.
હા.
હાલ બેસી જાવી.
એ બાપુ.
હું?
નાની એવી ધુનકી જવા દ્યો.
પેલા બે હવા તો દે તોતડીના પેટના. ધુનકીનો દીકરો બહુ ઉતાવળો. હાલા તો દીકરા.
હા.
તો આજ મારે વાત કરવાની છે ભોળાનાથ ને પાર્વતીજીની.
તમે કરો.
તે હું જ કરીશ ને, તું થોડો કરીશ. વાત કરવાની છે ભોળાનાથ ને પાર્વતીજીની.
હા.
તો પાર્વતીજી ભોળાનાથને કહે છે.
હું કે બાપુ?
મને હું ખબર. હવે સાંભળજે બાપુ, એ શું કહેતા હતા એ.
ભલે બાપુ.
હાલો. અરે આ તો સૌ કોઈ અપી હરિયામાં હરિયામાં આ સૌ કોઈ અપી હરિયામાં જય મહાદેવજી, સૌ કોઈ અપી હરિયામાં, સૌ કોઈ અપી હરિયામાં જય મહાદેવજી. આ મારે જવાના છે, મારે જવાના છે પાર. અરે મો હરી ભાજો હરી ભાજો.
હરિભજો આવે ને અહીંયા તમારે તણાઈને બંધ થઈ જવાનું હો.
કેમ?
નકર ફીંડલું વાર દે તણાઈનું.
ફીંડલું જોલો દાતારો તને વાર દે. જોઈએ દાંડી રાવ દે, છૂટી નાકમાં કોઈ દે.
છૂટો ચીપિયો મારું અહીંથી.
કેમ થયું દીકા?
આમાં કઈ મજા ન આવી.
નો આવી?
હા.
લે તો કિલો ગાંઠિયા જા, મજા લેવરાવું.
એક હારા મૈલી જવા દ્યો ને બાપુ.
અઘોરીના પેટના જાદવ બાબા મોજડી ગઈ તો નો મજા આવી. મારો દીકરો નાનકડી તું જ આવવા દે ચાલ. કેદુની તારી હાંભળી દીકા, જા દે જા દે.
હાલો.
આયામ આયામ.
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં. ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં.
હા સેલારી.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. એ ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. નારાયણ નામની ઓ માળા છે ડોકમાં.
નારાયણ નારાયણ બોલ બોલી લે પ્રાણિયા. ગુરુજીના નામની રમ માલા છે ડોકમાં. આન સઘડાય નહીં, એક લાખ વાય નહીં.
હા બાપુ.
આન સઘડાય નહીં, એક લાખ વાય નહીં. અવળું ચલાય નહીં હો મારા શરીરમાં. ગુરુજીના નામની હો કે મારા શેઠોકમાં, ભક્તિ ભૂલાય ને હો કે મારા શિરોકમાં. દીકરા.
હા.
હવે મંદિર આપણા બાપના કરી લઈને સાનમણી ના બેહી જાવી ના કોઈ આવી ના તો કોઈને જવાબ નહીં દેવી.
ભલે બાપુ.
ચાલો બહુ સારું.
આજ પેલા રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા. અરે આજ પેલા રે એ જંગલ ભેરવો બડકા કરે. એ સુકન માઠા રે થાય, પેલા રે એ જંગલ ભેરવો બડકા કરે. અરે આજ બીજા રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા.
લાગ્યા, લાગ્યા, લાગ્યા.
અરે આજ બીજા રે એ જંગલ મોરલો ટહુકા કરે. એ સુકન મારે સારા રે થાય, બીજા રે એ જંગલ મોરલો ટહુકા કરે. અરે આજ હરિયાળા વનમાં કોયલ બોલતી. એ સુકન મારે સારા રે થાય, હરિયાળા વનમાં કોયલ બોલતી. અરે આજ ચોથા રે જંગલ દેવળ નજરે દેખાય. એ સુકન મારે સારા રે થાય, ચોથા રે એ જંગલ દેવળ નજરે દેખાય.
મહાદેવ હર.
અરે.
જતા રે જંગલમાં તેતર બોલતા, તિતલક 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 તિતલક.
અરે.
તિતલક તિતલક, ઘુઘુ ઘુ.
ચાર ચાર જંગલ ફેર્યો.
મારા દીકરા તેતર બોલાય બોલે.
ચોથા જંગલની અંદર સામે મને ધજા દેખાય છે.
અંદર હા ભાઈ, મંદિર હોય ધજા તો હોય ને ભાઈ.
ધજા દેખાય તો કોઈ મંદિર હોય.
હા હા.
મંદિર હોય તો કોઈ પૂજારી તપ કરતા હોય.
એક ને બે અઘોરીના પેટના બે.
તો ચાલ જરા ત્યાં જઈને પૂછી જાઓ.
આવો આવો.
એ મહાત્માજી.
અટમાળા.
પટમાળા.
પટમાળા.
એ પૂજારી બાપુ.
પપૈયાની પીળી
પીડી માળા.
હે મહાત્માજી.
વારા પછી.
વારો.
એ બાપુ.
મેં પછી.
ગારો.
રાબડી. મેં પછી તે રાબડી.
એ ભેખ ભગવાન.
એ આવે છે ભાઈ ભેખ ભગવાન. એ દીકરા.
હા.
બહાર દેખ કે વિના તેરે को कौन डेला બબડાવતી ના હે.
હા બાપુ.
આ કિનારે વિના નક તારા બાપ કો ઘા કર લેના હે. આગા પર પૂછી લેના કોણ આવતી ના, હું લેવા આવતી ના, બધું પૂછી લેના જા.
ભલે બાપુ.
અહીંયા કોઈ પૂજારી લાગતા નથી. એ માતામાં.
એ પૈગા. તુતલુક તુતલુક.
સીતારામ.
સીતારામ સીતારામ મહાત્મા.
ક્યાંથી આવો બાપુ?
હું તમારા ઘીરેથી જ આવતો હોય ને બાપુ.
બેટા બાંધ્યું નથી આ તે? હે દીકા?
છૂટો રહી ગયો હે.
આ દીપડાને બસું બોલતું લાગે.
ક્યાંથી આવો બાપુ?
અરે મારા ઘીરેથી આવતો હોય ને બાપુ.
એમ બધા ઘીરેથી જ આવતા હોય.
તો
કયા ગામથી આવો?
હા એમ.
અરે મહાત્મા, એમ તો બહુ દૂરથી આવું છું.
દૂરથી આવો?
ઓ my God, કહી દે ને દૂરથી સલામ, દૂરથી સલામ.
દૂરથી સલામ.
હા, દૂરથી સલામ.
હું દૂરથી સલામ.
તો અહીંયા હું લેવા આવ્યા?
તારા બેહણામાં શું લેવા આવ્યા? શું પૂછવા કાઢો ને શું પૂછે તું? કેડું નો તું.
તમારા ગુરુજી છે?
ના ના.
એ, ઘડીક તો મર. ઘડીક એને પિંજરું ખોલતો નહીં.
અહીંયા કોઈ નથી કરતું.
કઈ?
ટાવર પકડવાનો.
કે કઈ રેલવે સ્ટેશન તો નહીં પકડાણું હોય.
તમારા ગુરુજી છે?
ના ના.
તો અંદર બોલે એ કોણ છે?
અંદર બોલે નાથા બાપા.
નાથા તેજા હો.
તેજા ટપુ.
એ ટપુડાના દીકરા મરી ગયો હમણાં કઈ બોલ્યો એટલે.
કઈ વાંધો નહીં, જીવન બોલાવા જાઓ.
એને બોલાવો જો.
દીકાઓ.
હા.
કોણ આવે છે?
કોક ભક્તરાજ આવ્યા હે.
ક્યાં કે છે?
કે તમારો બાપુ હોય તો બોલાવો.
એમ કીધું?
હા.
હા તો બરે કેસ તમારો નો મારો હોય.
તો હાલો.
હાલ દિલીપભાઈ ધીમી ધારે જાતા આવી ગેટા ગઢપણે ભાઈ ભાઈને કરી. આવો બાપુ આવો.
સીતારામ મહાત્મા.
સીતારામ બાપુ નમો નારાયણ.
નમો નારાયણ બાપુ.
આવો ભટ્ટરાજ. શું?
અરે મહાત્મા.
હા બાપા.
આ સામે ધજા દેખાય, ધજા છે ની બાપુ?
ધજા દેખાય બે પોલિસ્ટરની છે.
ધજા તો બધી કાપડની જ હોય.
દેખાય તો આ બધી એને લાગી નહીં આવે. શું?
પણ આ મંદિર દેખાય, મંદિર કોનું છે?
મારા બાપનું. કેમ?
મંદિર તો તમારા બાપનું છે, હું ના નથી પાડતો.
ના પડાય ને તમારથી.
પણ એમાં મૂર્તિ બેઠી, મૂર્તિ કોની?
મૂર્તિ હનુમાની.
જાનો જૂઠા.
એ કોણ જૂઠો? મરી ગયો તું?
મહાત્મા, અમે મને કઈ સમજણ ન પડી.
બધાને પડી, તમને ના પડી? હે ભાઈ
કેમ ના પડી?
મોરારીભાઈ, કેમ?
અરે મહાત્મા, તમારા બાપાનું આના માની
શું મંદિર, મૂર્તિ
એમ કેમ છે મહાત્મા?
એમ એટલે એમ બે હગા માસિયાર ભાઈ છે.
હા,
હગા માસિયાર.
અરે હું તમારું નથી પૂછતો બાપુ, તો મીંડા એની ઓળખાણ દેવા.
તો કેનું મીના પૂછવા? એ લાંબા ટૂંકા હાથ કરો, મને નાકમાં ખોઈ દેહો.
તમારું પૂછું છું.
તો
આ મંદિરમાં ભગવાન બેઠા એ કોની મૂર્તિ છે, એનું નામ શું છે, એનું પૂછું છું.
ઓહો, અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ.
હા,
હા,
જો ભોળાનાથનું મંદિર હોય તો એની મારે સેવા પૂજા કરવી છે.
હા,
હટ સાલા,
એ સાલા તને શું થયું?
એને સેવા પૂજા કરે તો આપણે હું ભવાડા કરી.
હે ભક્તરાજ, તમારે સેવા પૂજા કરી તમે હું ભવાડા કરી છે?
મહાત્મા, હું ક્યાં કહું છું તમે ભોવાડા કરો છો એમ?
તો
મેં કાંઈ કીધું તમે ડબલ કલર પહેરીને આવ્યો છો એમ?
ના ભક્તરાજ, જો ખરેખર તમારા મંદિરની અંદર સેવા પૂજા કરવા બેહવું હોય તો મારો દીકરો તમને નદી બતાવે ને તમારે સ્નાન કરવા જવું પડશે.
મહાત્મા, હે
સ્નાન કરવા.
કોણ છે આ?
વલ્લભ તેજા લાગતું નથી કોણ છે?
મને ક્યાંથી ખબર હોય બાપુ?
આપણો શેલા બાપુ.
આ તમારો સેલો છે, તમારો સેલો છે.
નાના મારી સેલકી છે. આ જોતા નથી બધું લફડ ફૂસો? આ જોતા નથી તમે?
તમારું નામ શું બાપુ?
મારું નામ હેન્ડલગીરી બાપુ,
આ તમારા સેલા નામ,
મશીનગીરી બાપુ,
તમારા બાપા નામ, તમારા બાનું નામ, તમારા ભાઈનું નામ?
ઓઇલગીરી બાપુ, કરોડગીરી બા, ઘાસલેટગીરી બાપુ,
પેટ્રોલ પંપ જેવું છે.
આખો સીએનજી ભેગો. તો તમે સેવા પૂજા કરવા કે મારું ચૂંટણી કાર્ડ કાઢવા?
કામમાં
એટલું બધું પોલીસ વાળા નથી પૂછતા ભાઈ.
અરે બાપુ, એ તો જંગલમાં ભૂલા પડ્યા હોય ને તો કેવા થાય હેન્ડલગીરી બાપુનો આશ્રમ ક્યાં આવ્યો એટલે પૂછ્યું બાપુ.
હા, અરે આવડું છોકરું આપણા આશ્રમમાં મૂકી જાય ગમે ત્યારે.
છોકરાઓ તે મૂકી જાય.
દર દર પૂર્ણિમા બટુક ભોજન હોય.
ઓ તો બાપુ તમે બહુ સેવા કરો,
હું નથી કરતો, ગામ કરે.
તો ખર્ચો બહુ કરો તમે.
અમે તો હા બહોત બઢિયા. અચ્છા નથી બતાવ, નથી બતાય, મરી ગયો
આમ જય ગંગા,
હા
હે. એ બોલે એમ બોલવાનું હે.
આમ જય જમના,
હા હો,
આમ જય સરસ્વતી,
હા
જાતી છો
જાતી નથી જાય છે.
આમ જય ગોદાવરી,
શું ગુંદાવડી? ગોદાવરી ગોદાવરી.
આમ જય ગોદાવરી.
એ તો કે વાળી ઈસે તોતડો એનો લેન્સ બદલાવ નાખ્યો શીલમાં તો ઘેરો તો હોય ને ભાઈ. ભક્તરાજ, હવે હું તમને નદી બતાવું, ત્યાં તમારે જવાનું છે.
હા મહાત્મા,
આમ છે ગંગા, આમ છે જમના, આમ છે સરસ્વતી, આમ છે ગોદાવરી.
કઈ વાંધો
જ્યાં સારું લાગે ત્યાં શાન કાઢી તમારે બે જાઓ.
હવે તમારો છેલ્લો ક્યાં જાય ગંગા, તમે ક્યાં આમ જાય ગંગામાં, મારે શું સમજવું?
તમારે કાંઈ સમજવું નથી. ઈશારે બેનું જાય થઈ ગયું થયું.
ક્યાં?
આ લલુડી હો કરીએ. આજે હારું લાગી સ્નાન કરતા હું. હા દીકરા બેજા અંદર.
હાલો.
ભક્તરાજ તું અંદર બેસી જા, હું જાઉં છું ભક્તરાજ ભેગો સ્નાન કરવા. હાલો હું તમારી ભેગો આવું છું, લલોડી હો કરીએ.
ન્યા તમારે શું કામ છે?
સ્નાન કરવા. તમે કાંઠે બેહો.
આવડી ઉંમરે આઈને બેહો, ન્યા નથી આવું.
ના નહીં, મારે આવું થોડુંક ખરખોરિયું ખાવું છે. તમે કાંઠે બેહો, હું આ કાંઠે બેઠો હોઉં.
એમ કેમ?
એમ એટલે એકાબીજાને શેમ્પૂના ફેણ ન ઉડે. ફેણ ઉડે ને તો મોઢા આમ કરી જાય ફેણ.
કઈ વાંધો નહીં બાપુ, બે જાઓ.
બે જાઓ, તમે બે જાઓ.
થોડાક આમ ઓરા બેહો, સીપરા માથે બેહો.
કેમ છે?
પછી અહીં કરેશલા હોય ને બાપુ નદીમાં.
હા તો લ્યો હકરીને બેહો, કરેશલા નો અડે. બીજે રાઈફલ ઓકીશું રિસ્કા.
હે એવી ખડ ખડ વેતી ગંગા રે, એમાં સ્નાન કરે યજમલ રાજા. હે એવી ખડ ખડ વેતી ગંગા રે, એમાં સ્નાન કરે યજમલ રાજા.
જય ગંગા મૈયા, જય ગંગા મૈયા.
એ તમે ધીમે ધીમે હાલો ગંગા મૈયા રે, એમાં સ્નાન કરે યજમલ રાજા. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
મહાદેવ હર હર મહાદેવ હર.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
તારે ધૂન લાગે ભોળા, તારે ધૂન લાગે.
તારે ધૂન લાગે શંભુ, તારે ધૂન લાગે.
એ લાંબી જટા વાળા તમારી ધૂન લાગી.
એ મોટી મુશુ વાળા તમારી ધૂન લાગે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ. નમઃ શિવાય. હર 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 મહાદેવ, હર મહાદેવ. હે આજે બોલો નાથ આવે એ દુખે રે ધાર્યા એ દુબાઈ તોલે આજે બોલો નાથ આવે. હે બમ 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 બમ.
મહાદેવ હર મહાદેવ હર.
એ ડોલે ડોલે ધરતીને આકાશ રે, ઇધર મારા ડોલે. એ ડોલે ડોલે પૃથ્વીને પતાળ રે, ઇધર મારા ડોલે. એ બોકોણો જાગો છે મબત રે, ઇધર મારા ડોલે. એને પાટું મારી કાઠું મારી રે, ઇધર મારા ડોલે. એને પાટું મારવાથી લાગે બાપ રે, ઇધર મારા ડોલે. હે બાણ મારીને ભોળાને જગાડું રે, ઇધર મારા ડોલે. મહાદેવ મહાદેવ. હે ભોળા મને બતાવો યુ રે, ઇધર મારા ડોલે. ડોલે ડોલે ધરતીને આકાશ રે, ઇધર મારા ડોલે. ડોલે ડોલે ધરતીને આકાશ રે, ઇધર મારા ડોલે.
મારા ડોલે.
તાજ પેલા ઋષિ મુનિઓ
હા હા હા.
હજારો હજારો વર્ષના તપ કરતા,
હજાર હજાર વર્ષ બોલો,
છતાં ઇન્દ્રના ઇન્દ્રાસનને હું આજ ન આવતી
કોઈ દી કઈ નહીં હો.
પણ આજનો કાળમાં થાનો માનવી.
હા હા.
આજ 12 વર્ષની, આજ 12 માસની, પણ આજ ફક્ત ને ફક્ત એક 3.5 ઘડીની અંદર.
હા, હા, આ શું છે? હે?
ખામોશ!
અમારા મંદિરમાં આવીને અમને જ ઘૂસતા આવ્યા. અમે કઈ બગાડ્યું તમારું કોઈ દી?
આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક અલગ ઢોલક ઢોલાવી રહ્યો છે.
હા હા, તો હવે ઝપટ કરો ને કે હવે પોપટ મરવાનો થયો હવે.
આજ
એ નાઈટ ને ફોન કરે, આ ડખો જામી ગયો કઈ.
તો શું?
અને 108 બોલાવી લે હારો.
આ કોઈ મારા ઇન્દ્રાસન લેવાની આશા આવ્યો છે?
આમાં કોકનું મર્ડર થઈ જાય.
તો આજ હમણાં તમારી શિહોરી શમશેર ચડાવું.
અરે ચડાવો.
અને આજ જઈ આજ બાપીની માથે આજ પેલો પ્રહાર કરું.
કેમ થયું? હાલો ભાઈ, આનું રૂવાડું ખાંડું થયું નથી ભાઈ. 108 પાછી વળી જઈ ગયા, નબળું બેઠું.
આ જીંદ્રની શમશેરનો પહેલો પ્રહાર કરતા આજ મારી શમશેર કેમ અચકાય છે?
હા, રામ જાણે.